चौथी बात इन्होंने बताई कि नाम स्मरण से आपकी इम्यून सिस्टम 15 से 25 प्रतिशत बढ़ती है मतलब रोग प्रतिकारक शक्ति बढ़ती है एटले भगवान ना नाम स्मरण की याद शक्ति वधे वधे छे छे विल पावर कॉन्फिडेंस वधे छे દુઃખ સહન કરવાની જાતકા સહન કરવાની શક્તિ વધે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે આ પાંચ લાભ સાયકોન્યુરો સોફ્ટવેર્સથી ત્યાં યુનિવર્સિટીમાં બંને ડૉક્ટર્સે પ્રેક્ટિકલ ચાર હજાર લોકો ઉપર પ્રેક્ટિકલ કરીને સંશોધન કર્યું છે હવે પાંચ લાભ લેવા માટે પણ ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ કે ના કરવું જોઈએ હા કે ના જે કરતા હોય એને અભિનંદન છે જે ના કરતા હોય પાંચ લાભ લેવા માટે તો કરજો આમાં ઇન્વેસ્ટમેન્ટ નથી હા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ બેઠો એટલે પેલા કહી દેવું પડે કે આમાં ઇન્વેસ્ટમેન્ટ નથી અને આરો બહુ મોટું છે આ તમારા શબ્દ હું બોલું છું આરો આઈ ઇઝ બેગ રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ ઇન્વેસ્ટમેન્ટ તમે સમયનું કર્યું છે શ્રદ્ધાનું કર્યું છે બહુ રિટર્ન મોટું છે એ નામ સ્મરણથી આટલો બધો લાભ છે ઓગણીસો ને બોતેરની સાલમાં યુગાન્ડામાંથી ઈદી અમીને બધા એશિયન્સને કાઢી મૂક્યા સારા સારા ધંધા બધા એમને એમ ચાવી મૂકી નીકળી ગયા હતા પહેરેલે કપડે નો ધ સ્ટોરી ઘણા બધા ઈન્ડિયા પાછા ઘણા બધા લંડન જતા કારણ કે યુગાન્ડા બ્રિટિશ કોલોની હતી એટલે બધા પાસે બ્રિટિશ પાસપોર્ટ હતો એટલે બધા બ્રિટન ગયેલા બધા ત્યાં જઈને સામાન્ય નોકરીઓ ચાલુ કરી કોકે છાપા નાખવાની ઘરે ઘરે કોઈ કે મિલ્કમેનની કોઈ પોસ્ટ ઓફિસ ખોલી બહુ સામાન્ય નોકરીઓ ચાલુ કરી અને યુગાનનામાં તો બધા શેઠિયા હતા ઘરે બે મર્સિડીઝ હતી અને સાંજે આવે ને એટલે આ બુટની દોરી એક જુદો ખોલે અને આ બુટની દોરી એક જુદો ખોલે એટલા બધા આફ્રિકન બ્લેક્સ ઘરે નોકર હતા ડોમેસ્ટિક ખરેખર એવું હતું બે બુટની દોરી બે જુદા જુદા જણા છોડે બાજુ બેસીને એવી સાહેબી અને એમાંથી આ સામાન્ય નોકરી પર આવ્યા માણસ આપઘાત કરી બેસે ડિપ્રેશનમાં આવી જાય ગાંડો થઈ જાય પહેરેલા કપડે દેશ છોડવો પડે એટલે ધંધો મૂકી દેવાનો એ વખતે એક બ્રિટિશ સાયકટ્રીસ્ટ ચાર્લ્સ કનિંગહેમ એને રિસર્ચ ચાલુ કરી કે આ બધા ગુજરાતીઓ ખાસ આપણા ગુજરાતીઓ પર રિસર્ચ કરી કારણ કે એ બધા ત્યાં વધારે હતા આવડા મોટા મોટા ધંધાને એ સારામને આવા જાઓ જલાલી મૂકીને અહીંયા સામાન્ય નોકરી કરે છે હા દુઃખ તો વધારે છે પણ ચહેરા ઉપર સ્મિત રાખીને જીવન ચાલુ રાખ્યું છે કોઈએ આપઘાત કર્યો નથી કોઈ ડિપ્રેશનમાં ઘરે બેસી નથી ગયો અને એન્ટી ડિપ્રેશન પીલ પીલ ખાવાનું ચાલુ નથી કર્યું રિસર્ચ તો બધી વેસ્ટમાં થાય છે અડધી ખોટી હોય હા હમણાં રિસર્ચ આવી હું દેશનું નામ નથી બોલતો પણ કે આ દેશ દુનિયાનો હેપીએસ્ટ કન્ટ્રી છેલ્લા પાંચ વર્ષથી અને બીજા દિવસે એક કંપનીએ રિલીઝ કરી કે એ દેશમાં સૌથી વધારે એન્ટી ડિપ્રેશન પીલ્સ અમે ગમે તેવા ખાનગી રિપોર્ટ આવે હિડન રિપોર્ટ એક અક્ષરવા ચાગો પાછો કરી નાખજો ખાલી હિડન રિપોર્ટ એની ઇમ્પેક્ટ એ લાવે પણ લાંબી નહીં ચાલે કારણ કે અમેરિકામાં જે બધી બેંકો તૂટી છેલ્લા એક મહિનામાં એમાં સિલિકોન વેલી બેંક એસવી તૂટી એને છેલ્લા પાંચ વર્ષથી એવોર્ડ મળતો હતો બેસ્ટ બેંક ઓફ અમેરિકન તૂટી લે એટલે આ બધા રિસર્ચ બોગસ હોય છે એની ચિંતા નહીં કરવાની ચાર્લ્સ કનિંગ હેમે રિસર્ચ કરી કે આ લોકો કેમ ડિપ્રેશનમાં ના ગયા એન્ટી ડિપ્રેશન પિલ્સમાં કેમ ના ગયા હોસ્પિટલમાં કેમ દાખલ ના કરવા પડ્યા ગાંડા કેમ ના થઈ ગયા આપઘાત કેમ ના કર્યા એક એક ગુજરાતીઓને મળ્યા અને બધા ગુજરાતીઓ શું જવાબ આપ્યો કે આ દુઃખ તો છે કારણ કે કોઈ પણ વ્યક્તિને દુઃખ તો થાય કે દુઃખ તો છે થોડી ગભરામણ પણ છે કે હવે આમ ભવિષ્ય કેવું થશે પણ વિશ્વાસ છે કે ભગવાને જે કર્યું એ આપણા સારા માટે કર્યું હશે યુગાન્ડામાં ગયા હતા ત્યારે ખિસ્સામાં પાંચ ડોલર નહોતા અને બધું ઊભું થયું હતું મહેનત કરી હતી તો ત્યાં ઊભું થયું હવે અહીં મહેનત કરશું Charles Cunningham writes at the end of the report that the one factor that sustained these people after such a big shock in life was their faith in God. Whatever God does, does for my good. Pramukh Swami Maharaj na jivan ma atlu motu karya na je man sami Maharaj jivan ma atlu motu karya. Karin ke Maharaj divas na gada ma. બે મોટા શિખર પદ્ધતિના શિલાન્યાસ કરે છે એટલે એકનો કર્યો ને એકનો હમણાં પરમ દિવસે કરશે સુરેન્દ્રનગરમાં અને ઓક્ટોબરમાં બસો પાસઠ એકર ઉપર અમેરિકામાં અક્ષરધામનું ઉદઘાટન કરશે આવતા ફેબ્રુઆરીમાં અબુધાબીમાં સત્યાવીસ એકર ઉપર અક્ષરધામનું ઓપનિંગ કરશે પછી જોયન્ટ પર સાઉથ આફ્રિકામાં કરશે પછી સિડનીમાં ઓસ્ટ્રેલિયામાં સિડનીમાં કરશે આટલા જાયન્ટ અત્યારે પ્રોજેક્ટ ચાલે છે એટલે આપણે અહીંયા બેઠા છે એમાં દસ દસ જણાનું તમારું ક્લસ્ટર ભેગું કરીએ ને એવા પ્રોજેક્ટ ચાલે છે ઓલ ઓવર વર્લ્ડ બીએપીએસના આ બંને મહાપુરુષોના જીવનની સૌથી મોટી તાકાત હોય તો એક તાકાત એ હતી કે ભગવાન કરતા હરતા છે આપણે પુરુષાર્થ કરી લેવાનો આપણા રિસોર્સિસ આપણે કામે લગાડી દેવાના એટ ધ એન્ડ ઓફ ધ ડે એક્સેપ્ટ હિઝ રિઝલ્ટ એક છેલ્લો પ્રસંગ કહીને પૂરું કરું પ્રમુખ સ્વામી મહારાજ વલ્લભ વિદ્યાનગરમાં તને એલિકોન એન્જિનિયરિંગ કંપનીના જનરલ મેનેજર નટુભાઈ પટેલ પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે આવે બહુ સારા ગુણા એન્ડ યુઝ ટુ ઓફન કમ ટુ પ્રમુખ સ્વામી મહારાજ ફોર બ્લેસિંગ્સ નાટુભાઈ પટેલ ટોલ પ્રમુખ સ્વામી મહારાજ કે સ્વામી આઈ હેવ સીન યુ ઇન ઓલ ધ ફેઝિસ ઓફ ધ ડે યુ ડુઈંગ યોર મોર્નિંગ વોક યુ ડુઈંગ મોર્નિંગ પૂજા યુ મીટિંગ પીપલ યુ ટોકિંગ ટુ સમબડી ઓન ફોન યુ હેવિંગ યોર મીલ્સ યુ આર સિટિંગ ઇન એન એડમિનિસ્ટ્રેટિવ મીટિંગ આઈ હેવ સીન યુ ઇન ઓલ પોસ્ચર્સ એન્ડ ઓલ ફેઝિસ ઓફ ધ ડે મેં તમને આખા દિવસની ઘણી ક્રિયામાં જોયા છે લેકિન કભી મેને આપકે મે થકાવટ નહીં દેખી કભી ઉર્જા કી કમી નહીં દેખી કભી આપકે ચહેરે પે કિસી પ્રકાર કા તણાવ નહીં દેખા મેં તમારા ચહેરા ઉપર કંટાળો જોયો નથી થાક નથી જોયો તણાવ નથી જોયો સ્મિત આનંદ જ જોયો છે જવાબદારી તમારી મોટી છે નું કારણ શું ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે બહુ સુંદર ઉત્તર આપ્યો આખું પ્રવચન તમને યાદ ના રહે ને તો આ છેલ્લું આ વાક્ય બોલું છું યાદ રાખીને ઘરે જજો પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે રોજ સવારે ઉઠીને અમે ભગવાનને પ્રાર્થના કરીએ અને અમારા ગુરુને પ્રાર્થના કરીએ કે આજે મારે શું કામ કરવાનું છે પછી બધા કામ નક્કી થાય એટલે સવારથી અમે ભગવાને જે અમને બુદ્ધિશક્તિ આવડત આપી છે એ બધી કામે લગાડી દઈએ એ આપણે પણ કરીએ છીએ હવે જુઓ સાંજે શું ફેર પડી જાય છે પ્રમુખ સ્વામી મહારાજે સાંજે અમે ભગવાનને પ્રાર્થના કરીને કામ પાછું આપી દઈએ કે મેં મારી બુદ્ધિશક્તિ આવડત પ્રમાણે કામ કર્યું છે હવે તમારે જે ફળ આપવું એ આપો મને માન્ય છે આ નથી થતું આપણાથી એ પ્રશ્ન છે સ્ટ્રેસ ને ટેન્શન કબ હતા जब हम ये सोचते कि ये मैंने किया मैंने प्लानिंग किया था मेरे रिसोर्सेस थे लोन अच्छी मिली थी टीम अच्छी बनाई थी सक्सेस क्यों नहीं हुआ तो भगवान ने भाई साहब आपके साथ एमओयू साइन नहीं किया है कि बेटा तू पृथ्वी पे जाएगा जो भी प्रोजेक्ट करेगा गुड़ी गुडी होगा किसी के पास ऐसा एमओ यू जस रेज नोम लाइफ इज फुल ऑफ सक्सेस एंड फेलियर फेलियर ना आवे तो प्रार्थना कि एक झटका आवे કેમ ખબર સક્સેસ માંથી દસ વસ્તુ શીખવા મળે અને ફેલિયર માંથી સો ધીસ ઇઝ ધ સ્પિરિટ ઓફ સક્સેસ પ્રમુખ સ્વામી મહારાજ આ કહ્યું આપણને સ્ટ્રેસ આમાંથી જ આવે છે મેં આ કામ કર્યું બુદ્ધિ શક્તિ આવડત પૈસા બધું લગાડ્યું સક્સેસ કેમ ના મળ્યો મુખ્ય સ્ટ્રેસ ત્યાંથી જ આવે છે ને મળ્યો નહીં કે ભગવાને નક્કી કર્યું કે આ પ્રોજેક્ટ તને નથી કામ કર્યું તારા નસીબમાં નથી અને બરોબર બાજુવાળાને જ આપવો છે તમે બધા હસ્યા કે બરોબર જે બાજુમાં કોમ્પિટિટર છે ને એને આપવો છે તમે બળતરામાંથી ઈર્ષામાંથી બહાર આવશો સ્પિરિટ ઓફ સક્સેસની વાત કરું છું સ્પિરિટ ડેવલપ કરવાની એ બળતરા એ ઈર્ષા એ સ્પર્ધામાંથી બહાર આવવું હોય તો ભગવાનનું નિર્માણ છે મારો પ્રયત્ન હું કરી લઈશ ઈચ્છા હશે તો આપશે ના ઈચ્છા હોય તો ના આપે અને કદાચ ના આપે તો પણ બીજા દિવસે સવારે આઠ વાગે મારે મારી મહેનત ચાલુ રાખવાની ધીસ ઇઝ ધ સ્પિરિટ ઓફ સક્સેસ આ સ્પિરિટથી કામ કરવાનું આ સ્પિરિટ અમે અહીંયા સ્વામી વોકલ ટ્રેનિંગ સેન્ટર પીએસ વીટીસીમાં ખાલી સ્કિલ ડેવલપ નથી કરતા મેં પહેલાં જે વાક્ય બોલેલું વી રિક્રુટ કેરેક્ટર એન્ડ ટ્રેન સ્કિલ્સ એટલે પીએસ વીટીસીમાં તમને સ્કિલ અને કેરેક્ટર બંને મળશે કળા અને ચારિત્ર એ બંને મળશે તમે બધા એકવાર ત્યાં વિઝિટ કરવા કેટલા જણાએ પીએસ વીટીસીની વિઝિટ લીધી છે જસ્ટ રેઝ યોર હેન્ડ્સ પાંચ છ જણા છે આ મારા કોઠારી સ્વામી વિવેક સ્વરૂપ સ્વામી છે અહીંયા તિથલ મંદિરમાં અમારું બહુ મોટું શિખરબદ્ધ મંદિર છે એમના આયોજન અને વ્યવસ્થાની આ પીએસ વીટીસી આખું બહુ સુંદર કાર્યરત છે તો પહેલા તો તમને બધાને અમારું ભાવભર્યું નિમંત્રણ છે કે એકવાર પીએસ વીટીસી તમે જોવા માટે આવો તમે જે વિડીયોમાં જોયું ને તમે રૂબરૂ જોવા માટે આવો એમાં રાઈટ ઓર રોંગ તમે એકવાર રૂબરૂ જોવા આવો એ અમારું નિમંત્રણ છે સિંગ ઇઝ બિલિવિંગ તમે એકવાર જોવા આવો બીજું આદિવાસી છોકરાઓને અમે જોબ રેડી કરીએ છીએ ઘણા બધા આદિવાસી છોકરાને તમે ઇન્ટરવ્યુ પણ હમણાં વિડીયોમાં જોયા અને આ બધા જોયા બધા નમૂના બેઠા છે જા શો પીસ છે અમારા તમે નહીં આગળ એક પ્રોડક્ટ મૂકો ને ક્વોલિટી પ્રોડક્ટ એક મૂકવી પડે ને એટલે કસ્ટમર જોવે અને એવું હોય તો એકાદ વખત વાપરવાય લઈ જાય એટલે આ પ્રોડક્ટ છે અમારી ભાઈ તમે બધા ઊભા થાવ ખાલી આમ ગોળ ફરો એટલે બધા તમને બરોબર જોવે ઊભા થાવ અને ખાલી ગોળ ફરો જો આ બધી અમે સ્કિલ ડેવલપ કરીએ છીએ અને ટેલેન્ટ ડેવલપ કરીએ છીએ વી મસ્ટ ગીવ દેમ અ બિગ હેન્ડ હવે બેસી જાઓ પાછા પોતાની પોઝિશનમાં તો તમે આ પીએસવીટીસીમાં જોઈન થઈ શકો છો કેવી રીતે કે તમે કહી શકો કે અમારે આ પ્રકારના સ્કિલ્ડ વ્યક્તિ જોઈએ છે તો એ પ્રકારના સ્કિલ્ડ વ્યક્તિની વાત અમારા એડમિનિસ્ટ્રેટર તમને સીધો સંપર્ક કરી શકશે સમજો આમાં બીએપીએસને કોઈ લાભ નથી હા અમારે એક રૂપિયાનો સ્વાર્થ નથી અને આ વિદ્યાર્થી કમાય છે એમાંથી એક રૂપિયો અમે લેતા લેવાના નથી આમાં લાભ આદિવાસી બાળકોનો છે અને તમને છે અમે ખાલી માધ્યમ છે પેલી ગરણી છીએ ગરણી દૂધ તપેલીમથી પડે ને ગરણીને એમ થાય કે મારી પાસે આવ્યું પણ એક વસ્તુ રહેતી નથી નીચે બીજી તપેલીમ થતું રહે એમ અમે ગરણી છે પણ તમને ચાડીને આપશું ટોપ પ્રોડક્ટ આપશું પીએસવીટીસી છે એટલે તમે એમઓયુ પણ સાઇન કરી શકો છો પીએસવીટીસી સાથે ત્યાં આવીને ત્યાં આવીને એની કાર્યવાહી પણ જોઈ શકો છો તમે રેકમેન્ડ પણ કરી શકો છો એટલે તમે આવી એક સારી સંસ્થા કારણ કે આખો જે બેલ્ટ છે આદિવાસી બેલ્ટ એનો ઉત્કર્ષ આપણે બધા ઈચ્છીએ છીએ હા કે ના અમારા સંતો ગામડે ગામડે ફરે છે કાર્યકર્તાઓ ગામડે ગામડે ફરે છે હજારો આદિવાસીઓને વ્યસન મુક્ત કર્યા હજારો આદિવાસીઓને કુરિવાજોમાંથી છોડાવ્યા હજારો આદિવાસીઓને અંધશ્રદ્ધામાંથી ઉગાર્યા એ અમારું કામ છે અને સ્કિલ ડેવલપ કરીને કેરેક્ટર ડેવલપ કરવું એ પણ અમે કરીએ છીએ હવે છેલ્લું કામ જે તમારે કરવાનું છે અને એકચુઅલી તમારા લાભમાં જ છે એ તમારે કરવાનું યુ શુડ બી પ્રાઉડ ટુ ટેલ સમડે કે આઈ હેવ ટેન પીએસ વીટીસી એમ્પ્લોઈઝ ઇન માય કંપની સિન્સ ફિફ્ટીન યર્સ એ તમારી અને ઇન્સ્ટિટ્યુશન બેની ક્રેડિટ છે સો થેન્ક યુ વેરી મચ આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે મેં દસેક મિનિટ વધારે લીધી વધારે લીધી બદલ માફી ચાહું છું અને આપ સૌ માટે ખૂબ પ્રાર્થના છે ફરી એક જ વાક્ય ભારતને વિકસિત દેશ બનાવવો એ તમારી જવાબદારી છે વેપાર ધંધા વિકસાવીને અને ભારતને વિશ્વગુરુ બનાવવો એ અમારી જવાબદારી છે આપણે સાથે રહીને કામ કરવાનું છે અને થશે થેન્ક યુ વેરી મચ મે ભગવાન સ્વામિનારાયણ મહંત સ્વામી મહારાજ બ્લેસ યુ જય સ્વામિનારાયણ